આવતીકાલે બકરી ઈદનો તહેવાર હોવાથી જાહેરમાં સુલેહ અને શાંતિનો ભંગ થાય તેવો કોઈ પણ બનાવ ન બને તે માટે Navsari પ્રાંત ઓફિસ ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે મુસ્લિમ બિરાદરોનો બકરી ઈદનો તહેવાર હોવાથી Navsari જિલ્લામાં જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુથી Navsari ના પ્રાંત ઓફિસર ડોક્ટર જનમ ઠાકોરની અધ્યક્ષતામાં Navsari પ્રાંત ઓફિસ ખાતે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય તેમજ Navsari ટાઉન પીઆઈ સરવૈયા, જલાલપોર પોલીસ મથકના પીઆઈ લાડુમોર તેમજ ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ હિરલ બારોટ સહિતના અધિકારીઓ તેમજ તમામ વિભાગોના અધિકારીઓ સહિત સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોર દ્વારા તમામ ઉપસ્થિત અધિકારીઓને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેના જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા, તેમજ ઉપસ્થિત સામાજિક આગેવાનોને આ તહેવાર દરમિયાન શાંતિ અને એકતા જળવાઈ રહે તે માટે અપીલ કરવામાં આવી હતી. Bureau report, N T C News, Navsari.